રાજકોટમાં જેતપુર સેન્ટ્રલ વેરહાઉસમાંથી મગફળીની ચોરીના કેસમાં હવે ચોકીદાર જ ચોર નીકળ્યો. પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે, જે ચારેય પૂર્વ સિક્યુરિટી ગાર્ડ હોવાનું સામે આવ્યું. પોલીસ પૂછપરછમાં આઠ મહિનામાં થોડી થોડી કરીને મગફળીની એક હજાર બસો બાર બોરીની ચોરી કરી હોવાનું સામે આવ્યું. આરોપીઓ ગોડાઉનમાં જ નાફેડની બોરીઓમાંથી મગફળી કાઢી અન્ય બોરીઓમાં લઈ જતા. આરોપીઓએ ટેકાના ભાવ કરતા ઓછા ભાવમાં બારોબાર મગફળી વેચી નાખી હતી, જેથી જેતપુર તાલુકા પોલીસે મગફળી કોને કોને વેચી છે તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે અને કોર્ટમાંથી સાત દિવસના રિમાન્ડ પણ માંગ્યા. એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.
ગિરિરાજ વેરહાઉસ છે તેમાંથી નાફેડની જે મગફળી છે તેની ચોરી થયેલાની એફઆઈઆર દાખલ થયેલ હતી, જેમાં ચાર આરોપીને હસ્તગત કરી ધોરણસર તેમને અટક કરી અને તેમની પાસેથી ટોટલ પંદર લાખ અને પાંત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અને ચારેય આરોપીની પૂછપરછ બાદ એમને વધુ પૂછપરછ માટે એમના માટે રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને હાલ અત્યારે આરોપી કસ્ટડીમાં છે.